હાજી.
મારી વાત Botad SP સાથે થઈ રહી છે?
હા હા, બોલો બોલો બેન.
જી, આખી ઘટના જે બની છે એમાં ટીયર ગેસ છોડવામાં આવ્યા છે અને અત્યારની જે સ્થિતિ છે એમાં પોલીસ કેવી રીતના કાબુ મેળવશે? શું થયું હતું?
પોલીસને કાબુ મેળવી લીધું છે અને અત્યારે બધું કાબુમાં જ છે બેન.
અચ્છા, અને અચાનકથી ખેડૂતો ઉપર કેમ આટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા અને બધું થયું?
અચાનકથી નહીં છોડવા આવ્યા, એ લોકોએ પહેલા પથ્થરમારો કર્યું, પછી ટીયર ગેસ છોડવામાં આવે.
અને.
નમસ્કાર દર્શક મિત્રો, બોટાદની કિસાન મહાપંચાયતમાં પોલીસ અને આમ આદમી પાર્ટીના સમર્થકો વચ્ચે જબરજસ્ત ઘર્ષણ થયું હતું અને હવે પોલીસની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં Botad SPનું કહેવું છે કે હવે જે પરિસ્થિતિ જે છે તે સંપૂર્ણપણે નિયંત્રણમાં આવી ગઈ છે. અને સાથે જ જે છે સૌપ્રથમ એ આમ આદમી પાર્ટીના જે સમર્થકો જે છે, એટલે કે ખેડૂતો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને તેના કારણે પછી પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. કરીએ બોટાદની તો આજે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને આમ આદમી પાર્ટીની માંગણી છે કે Botad માર્કેટિંગ યાર્ડમાં જે કડદાની પ્રથા ચાલી રહી છે, જે ખેડૂતો માટે ખૂબ નુકસાનકારક અને શોષણકારી છે, તેને રદ કરવામાં આવે. તેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા આ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ તે પહેલાં જ ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતાઓની અટકાયત કરવામાં આવી હતી, જેના કારણે બોટાદમાં પણ સ્થિતિ ભારે અજંપાભરી અને તણાવભરી બની ગઈ હતી.